Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ.
તો આજે હું તમારી સાથે શેર કરીશ કે સફેદ તલમાંથી બનાવો એક નવી અને હેલ્થી રેસીપી. તો આ રેસીપી એટલી સહેલી છે ને કે તમે એકવાર બનાવશો ને તો વારંવાર આ રીતે બનાવવાનું પસંદ કરશો. તો ચાલો હવે આપણે જોઈ લઈશું કે સફેદ તલમાંથી નવી રીતે રેસીપી કેવી રીતે બનાવવી તેની રીત. તો તેના માટે મેં અહીંયા સફેદ તલ લીધા છે. તમે સફેદ તલની જગ્યાએ કાળા તલ પણ લઈ શકો છો, પરંતુ આ રેસીપી માટે છે ને સફેદ તલ જ બેસ્ટ રહેશે. તો અહીંયા મેં 1.5 વાટકી જેટલા સફેદ તલ લીધા છે. તો તમારે જો જેટલી ક્વોન્ટિટીમાં આ રેસીપી બનાવવાની હોય ને એ પ્રમાણે તમે પ્લસ કે માઇનસ કરી શકો છો. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો તેના માટે આપણે તલ શેકીશું. તો તલ શેકવા માટે આપણે જઈશું ગેસ તરફ. તો તેના માટે ગેસ ઓન કરી અને પેન મેકી દઈશું. પેન જાડા તળિયાવાળી લેવાની. અહીંયા મેં સ્ટીલની પેન લીધી છે. તેમાં આપણે તલને શેકી લઈશું. તલ થોડા ક્રિસ્પી થાય ને ત્યાં સુધી આપણે તલને શેકવાના છે.
તો વિડીયો શરૂ કરતાં પહેલાં મારી તમને નિવેદન છે કે હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ Jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો.
કારણ કે અત્યારે ચોમાસાની ઋતુ છે એટલે ભેજવાળા તલ હોય એટલે આ રીતે શેકીએ તો એકદમ ક્રિસ્પી થઈ જાય. તલને આપણે છે ને વધારે લાલ નહીં થવા દેવાના. જો આ રીતે તલ ફૂલવા મળે ને એટલે તલ માનવાનું કે શેકાઈ ગયા છે. તો અત્યારે આપણા તલ છે તે સરસ શેકાઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તલને આપણે બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું. તો હવે આપણે લઈ લઈશું કાચા સિંગના દાણા. તો સિંગના દાણા છે તે મેં એક વાટકી લીધા છે. હવે આ સિંગના દાણાને આપણે શેકવાના છે. તો અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે એટલે વાર તહેવારો આવ્યા જ કરે છે અને ઉપવાસ પણ આપણે કરતા હોઈએ છીએ, એટલે તેના માટે જો આ રીતે કંઈક નવું નવું બનાવીને ખાઈએ ને તો ખાવાની મજા આવે અને આનાથી આપણા શરીરમાં પ્રોટીન મળે અને એનર્જીથી ભરપૂર રહે. તો જુઓ તમે જોઈ શકો છો સિંગના દાણાનો આ રીતે જુઓ ફાટવા મળ્યો છે. જો આ રીતે તમે સિંગના દાણાને શેકશો ને તો ઇઝીલી રીતે ફોફી ઉતરી જશે. તો અહીંયા સિંગદાણા પણ આપણા સરસ રોસ્ટ થઈ ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો સિંગના દાણા છે તે ઠંડા થઈ જાય ને ત્યારબાદ જ તેની ફોફી ઉતારવાની. તો જો અહીંયા આપણે સિંગદાણા ઠંડા થઈ ગયા બાદ આ રીતે ફોફા ઉછેડી નાખ્યા છે સરસ મજાના. તો અહીંયા તલ પણ આપણા સરસ ઠંડા થઈ ગયા છે. હવે આપણે આ બંને વસ્તુને મિક્સ કરી દઈશું. તો ત્યારબાદ મેં અહીંયા લીધા છે એક વાટકી જેટલા કાજુ અને બદામ, તેને પણ આપણે ડીશમાં એડ કરી દઈશું. સરસ રીતે આ બધી વસ્તુને મિક્સ કરી દઈશું. તો હવે આપણે લઈ લઈશું મિક્સર જારનો નાનો વાટકો, કારણ કે આપણે આ બધી વસ્તુ છે ને મિક્સર જારમાં ક્રશ કરવાની છે. તો આપણે થોડું થોડું આ રીતે એડ કરી દઈશું. તો હવે આપણે બધી વસ્તુને મિક્સર જારમાં એડ કર્યા બાદ આપણે તેનો સરસ ફાઇન પાવડર તૈયાર કરી નાખીશું. તો હવે આ પાવડરને આપણે એક કાચના બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો જો અહીંયા આપણે સેમ પ્રોસેસથી બધો પાવડર કરી નાખ્યો છે તૈયાર.
તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો તેના માટે પણ આપણે જઈશું ગેસ તરફ. તો ગેસ ઓન કરી અને આપણે એક નોનસ્ટિકની પેન લઈ લઈશું. તમારી પાસે જો નોનસ્ટિકની પેન ન હોય તો તમે કોઈ પણ સ્ટીલની જાડા તળિયાવાળી અથવા તો એલ્યુમિનિયમની જાડા તળિયાવાળી પેન પણ લઈ શકો છો. હવે આપણે પેનમાં 1 કપ દૂધ એડ કરી દઈશું. તો દૂધને આપણે થોડું ગરમ થવા દઈશું. તો જુઓ, દૂધ અહીંયા આપણું સરસ ગરમ થઈ ગયું છે. દૂધ ગરમ આ રીતે થઈ જાય એટલે આપણે તેમાં 1 વાટકી જેટલો ગોળ એડ કરી દઈશું. તો તમે છે ને ચાહો તો ગોળની જગ્યાએ ખાંડ પણ લઈ શકો છો.
તો આ રેસીપીમાં છે ને ગોળ એકદમ બેસ્ટ રહેશે, કારણ કે ખાંડથી છે ને આપણી સેહત થોડી બગડવા કરે અને ગોળથી છે ને આપણી સેહત એકદમ સારી રહેશે.
તો ગોળ એડ કર્યા બાદ આપણે ગોળ અને દૂધને સરસ રીતે મિક્સ કરી દઈશું, જેથી ગઠ્ઠા જેવું ન રહે. હવે આ સ્ટેજ ઉપર આપણે મિલ્ક પાવડર એડ કરી દઈશું. અહીંયા મેં 1 પેકેટ મિલ્ક પાવડર લીધું છે. હવે આપણે આ રીતે સરસ મિક્સ કરી દઈશું, જેથી ગઠ્ઠા ન રહે. તો જો આ રીતે ઉભરો આવી જાય એટલે આપણે જે ક્રશ કરેલો ભૂકો હતો તે આપણે આમાં એડ કરી દઈશું. ત્યારબાદ 1 વાટકી જેટલું ટોપરું લઈ લઈશું. અત્યારે મેં આ સૂકું ટોપરું લીધું છે. હવે આપણે તેને સરસ રીતે મિક્સ કરી દઈશું અને આ રીતે આપણે કન્ટિન્યુ તેમાં ચમચો ફેરવતા રહીશું, એટલે એકદમ લસકા જેવું મિશ્રણ તૈયાર થાય. તો જુઓ, લાગે છે ને માવો જ હોય એવું લાગે કે આ સિંગ અને તલમાંથી બન્યું હશે. તો જો આ રીતનું થોડું ઘટ થઈ જાય ને એટલે આમાં આપણે 1 ચમચી જેટલું ઘી એડ કરી દેવાનું. ઘી એડ કરવાથી છે ને આ રેસીપી લાંબા સમય સુધી સારી જ રહેશે અને તમે આ રેસીપીને અઠવાડિયા સુધી આ રીતે બનાવી અને સ્ટોર પણ કરી શકો છો. જો તમે ઉપવાસ કે એકટાણા કરતા હોય ને ત્યારે પણ તમે ફરાળમાં લઈ શકો છો આને. હવે આપણે આ મિશ્રણ પેનમાંથી છૂટું પડે ને ત્યાં સુધી આપણે તેને 5 મિનિટ સુધી આ રીતે કન્ટિન્યુ ચમચો ફેરવતા રહીશું. તો ફ્રેન્ડ, તમને આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો અને તમે કયા શહેરમાંથી મારો વિડીયો જોઈ રહ્યા છો તે પણ મને કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. તો જો અહીંયા મિશ્રણ છે તે સરસ પેનમાંથી છૂટું પડવા લાગ્યું છે. જુઓ, ઉપરથી ઘી પણ છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પેનને આપણે ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને થોડી વાર માટે ઠંડુ થવા માટે રાખી દઈશું. તો જો અહીંયા આપણું મિશ્રણ સરસ ઠંડુ થઈ ગયું છે. હવે આમાં આપણે થોડી કાજુ અને પિસ્તાની કતરણ એડ કરી દઈશું. ફરીથી આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. આગળની પ્રોસેસ કરીશું તો તેના માટે આ રીતનો મમરી પાડવાનો પિત્તળનો સંચો લઈ લઈશું. તો સંચાની અંદર આપણે જે સ્ટારવાળી જાળી આવે છે ને તે લેવાની છે. સ્ટારવાળી જાળીને આપણે સંચામાં ફિટ કરી દઈશું. હવે આપણે સંચાની અંદર થોડું ઘી ગ્રીસ કરી લઈશું. તો સંચાની નીચેનો આપણે જે પ્રેસ કરવાનો ભાગ આવે છે તેમાં પણ આપણે ઘી ગ્રીસ કરી લઈશું. થોડું આપણે મિશ્રણ લઈ લઈશું. તેનું આ રીતે આપણે લાડુ જેવું વાળી લઈશું ગોળ શેપમાં.
આને આપણે સંસામાં રાખી દઈશું. સંસામાં આપણે એડ કર્યા બાદ ઢાંકણને આપણે આ રીતે સંસામાં રાખી દઈશું અને થોડા હળવા હાથે આપણે પેશ આપી દઈશું. આ રીતે થોડું પેશ અપાઈ જાય એટલે આપણે ઢાંકણને બહાર કાઢી લઈશું. ઢાંકણ ખોલી લઈશું અને મીઠાઈને આપણે સંસામાંથી બહાર કાઢી લઈશું. જો બની છે ને એકદમ સરસ મીઠાઈ, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી. તો તમે જો આ રીતે ઘરે મીઠાઈ બનાવી અને તૈયાર કરશો ને તો તમારે બહારની મીઠાઈ પણ નહીં લાવવી પડે અને ઘરે જ સરસ મજાની મીઠાઈ તૈયાર થશે અને આને તમે ઉપવાસમાં પણ ફરાળમાં લઈ શકો છો. તો ફ્રેન્ડ, તમે પણ આ રીતે ઘરે મીઠાઈ જરૂર બનાવજો, બહુ સરસ તૈયાર થાય છે. હવે આપણે સંસામાં એડ કરી દીધા બાદ આપણે સેમ પ્રોસેસથી સંસાના ઢાંકણથી પેસ્ટ આપી દઈશું. હવે આપણે આ મીઠાઈની ઉપર થોડું ગાર્નિશિંગ કરી લઈશું. તેના માટે આપણે થોડું થોડું ટોપોડ એડ કરી દઈશું, થોડી કાજુ અને પિસ્તાની કતરણ રાખી દઈશું. અહીંયા આપણી પરફેક્ટલી તલની મીઠાઈ થઈ ગઈ છે તૈયાર. તો આ મીઠાઈને તમે rakshabandhan માં, સાતમ આઠમમાં ગમે ત્યારે ખાઈ શકો છો. તો હવે હું મીઠાઈને કટ કરી અને બતાવીશ. જુઓ, બની છે ને સરસ મીઠાઈ, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી. તો મારી આવી જ નવી નવી રેસીપીઓ શીખવા માટે jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઈક જરૂર ને જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. આવજો, ફરી મળીશું આવી નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.